વંદે શંભો ઉમાપતિં સુરગુરું વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશૂનાં પતિમ વંદે સૂર્યશશાંકવહ્નિનયનં વંદે મુકુંદં પ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવં શંકરમ. શિવ મહાપુરાણ રુદ્ર સંહિતામાં કુમારખંડ. કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કર્યો. ત્યાર પછી કાર્તિક સ્વામીનો જય જયકાર થયો છે. બધા દેવગણોએ કાર્તિક સ્વામી શિવ પાર્વતીની સ્તુતિ કરી છે. તે સમયે કૌંચ નામનો પર્વત કુમારને શરણે આવ્યો છે અને સ્તુતિ કરતા કહે છે કે હે કુમાર કાર્તિકેય, બાણ નામના દૈત્યથી પીડાઈને હું તમારે શરણે આવ્યો છું. મોટી સેનાવાળો દૈત્ય તમારી સામેના યુદ્ધમાંથી નાસી ગયેલો, એ મારી પાસે આવી અને મને બહુ પીડા આપે છે. તમે એ દૈત્યનો નાશ કરીને મારું રક્ષણ કરો. કૌંચ પર્વતની સ્તુતિ સાંભળીને શંકર પુત્ર શક્તિ ધારણ કરીને શિવનું સ્મરણ કરી બાણ દૈત્યનો નાશ કરવાની આજ્ઞા સાથે શક્તિને આકાશમાં ફેંકે છે. ગડગડાટ અવાજ કરતી એ શક્તિ આકાશ માર્ગે ઉડી ત્યારે એનો પ્રકાશ દસે દિશામાં ફેલાઈ ગયો. તરત જ એ શક્તિએ બાણ દૈત્યનો તેની સેના સહિત નાશ કર્યો અને પછી કાર્તિકેય સ્વામી પાસે પાછી આવી ગઈ છે. કુમારે કાર્તિકેય કુમાર કૌંચ પર્વતને કહે છે કે હવે તું નિર્ભય બન્યો છો, માટે સ્વસ્થાને પાછો જા. કૌંચ પર્વત કાર્તિક સ્વામીની સ્તુતિ વંદના કરીને પાછો ગયો છે.
પછી કાર્તિક સ્વામીએ મહેશ્વરના લિંગની ત્રણ સ્થળે સ્થાપના કરી. સર્વસિદ્ધિ આપનારા શ્રી પ્રતિજ્ઞેશ્વર, શ્રી કુપાલેશ્વર અને શ્રી કુમારેશ્વરની વિધિપૂર્વક સ્થાપના કરીને પ્રસન્ન થાય છે. દેવોએ ત્યાં વિજય સ્તંભ ઊભો કર્યો અને સ્તંભેશ્વર નામે ચોથા શિવલિંગની સ્થાપના કરી. તારકાસુર હણાઈને પૃથ્વી ઉપર પડ્યો ત્યારે કાર્તિકેય સ્વામીને શોક થાય છે. આ તારક રુદ્ર ભક્ત હતો એ યાદ આવવાથી એને શોક થયો અને દેવો એનું પ્રાયશ્ચિત પૂછ્યું. દેવોને પૂછ્યું કે મારે પ્રાયશ્ચિત શું કરવું? વિષ્ણુએ કુમારને કીધું કે જેને કરેલા કૃત્ય માટે પ્રાયશ્ચિત થાય છે એને રુદ્રની આરાધના વિના બીજું કોઈ ઉત્તમ પ્રાયશ્ચિત નથી. ઓચિંતા બ્રહ્માંડનો ક્ષય કરવા તૈયાર થયેલ હળાહળ જેણે કંઠમાં ધારણ કર્યું છે એ નીલકંઠથી મહાન બીજું કોઈ હોય જ ન શકે. આકાશમાં વ્યાપી જનારી ગંગાને ગંગાનો પ્રવાહ હતો, એને મસ્તક ઉપર એક જલબિંદુ બનીને સમાઈ ગયો. એ શંકરથી મહાન બીજું કોણ હોઈ શકે? જેના પૂજન વિના ધર્મ કાર્ય અને યજ્ઞો નિષ્ફળ જાય છે, જેના દ્રષ્ટાંત રૂપે દક્ષ છે, એનાથી મહાન બીજું કોઈ ન હોઈ શકે. ભક્તિ અને મુક્તિ ઈચ્છનારે એ સદાશિવના લિંગનું પૂજન કરવું જોઈએ. સૃષ્ટિના આરંભમાં તેઓ લિંગ રૂપે હતા અને લિંગ સ્વરૂપનો તાગ મેળવવા માટે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ થયો હતો. એ લિંગની ભક્તિપૂર્વક સ્થાપના કરવાથી સર્વ પાપ નાશ થઈ જાય છે. માટે હે સ્કંદ, તું અહીં લિંગની સ્થાપના કર. કાર્તિકેયે વાત સ્વીકારી અને કીધું કે જે સ્થળે મેં તારકાસુર વધની પ્રતિજ્ઞા કરી હતી ત્યાં એક લિંગનું સ્થાપના કરીશ. બીજું લિંગ એ સ્થળે સ્થાપીશ કે જ્યાં શક્તિએ અસુરના નિસત્વનો શરીરનો ત્યાગ કર્યો હતો. ત્રીજું લિંગ તારકાસુર હણાયો એ સ્થળે સ્થાપીશ. આમ કરવાથી પાપની શાંતિ થશે. વિશ્વકર્માએ ત્રણ સુંદર શિવલિંગ બનાવી આપ્યા છે. એટલે બ્રહ્મા, વિષ્ણુ અને શંકર વગેરે દેવોને સાથે રાખી અને કાર્તિકેયે પ્રતિજ્ઞેશ્વર લિંગની સ્થાપના કરી. બોલીએ શ્રી પ્રતિજ્ઞેશ્વર મહાદેવ કી જય.
શંકરે પોતે કીધું કે ચૈત્રવદી આઠમના દિવસે વિધિપૂર્વક એનું પૂજન કરનાર મનુષ્ય કઠોર પાપમાંથી મુક્ત બનશે. જ્યાં તારકાસુરના દેહમાંથી શક્તિ બહાર નીકળી હતી ત્યાં બીજું લિંગ સ્થાપ્યું, એ કપાલેશ્વર કહેવાયું. બોલીએ શ્રી કપાલેશ્વર મહાદેવ કી જય. એની પાસે કપાલી કપાલિકેશ્વરી છે. ત્યાં પાતાલ ગંગા વહે છે. એમાં સ્નાન કરી સ્કંદે તારકાસુરને અંજલિ આપી. ત્રીજું લિંગ સ્થાપતી વખતે બ્રહ્મા અને મુનિઓએ રુદ્ર મંત્રો વડે પ્રતિષ્ઠા કરાવી છે. ગંધર્વોએ તેનું ગાન કર્યું. ગંધર્વોએ ગાન કર્યું અને અપસરાઓએ નૃત્ય કર્યું. મહેશ્વર શંકરે જાતે સર્વ પૂજાનો સ્વીકાર કર્યો અને પછી કીધું કે હે કુમાર, આ કુમારેશ્વરમાં મેં વાસ કર્યો છે. જે કોઈ મને આ લિંગમાં પૂજશે તેના સો ગુના હું માફ કરીશ. વારાણસીમાં હું જેમ વિશ્વનાથ રૂપે રહેલો છું ને એમ આ ગુપ્તેશ્વરમાં કુમારેશ્વર લિંગમાં હું રહીશ. કાર્તિકેય વિસ્મય પામીને શંકરની સ્તુતિ કરી છે. હે જગતના પિતા શિવ, હું તમને નમસ્કાર કરું છું. આપ સર્વ સ્વરૂપ છો, સિદ્ધિ સમૃદ્ધિના સ્વામી છો. અનેક ભુવનોની રચના કરનાર આપને નમસ્કાર છે. ભક્તોને વરદાન આપનાર આપને નમસ્કાર. હે ઈશ, હે શૂલપાણી, હું આપને નમસ્કાર કરું છું. આમ કહીને પોતાને પ્રણિપાત કર્યા છે, પિતાને પ્રણિપાત કર્યા છે. શિવ પ્રસન્ન થઈને એની પ્રશંસા કરે છે. ત્યાર પછી શેષનાગનો પુત્ર કુમુદ ભયભીત બનીને કાર્તિકેયના શરણે આવ્યો છે અને કહે છે કે હે તાત, મારું રક્ષણ કરો. તારકાસુરનો મિત્ર પ્રલંબ નામનો અસુર નાસીને મારા સ્થાનમાં ભરાઈને બહુ ઉપદ્રવ કરે છે. આપ દુષ્ટોને શિક્ષા કરનાર અને સજ્જનોના આધારરૂપ છો. કુમુદ નાગની આવી સ્તુતિ સાંભળી પાર્વતી પુત્ર પોતાની અમોઘ શક્તિ ગ્રહણ કરી અને શિવનું સ્મરણ કરી એને પ્રલંબાસુરનો સૈન્ય સહિત નાશ કરવા માટે આજ્ઞા કરી છે. કાર્તિકેયની શક્તિ આકાશ માર્ગે ગઈ અને સસૈન્ય પ્રલંબાસુરને ભસ્મ કરીને પાછી આવી ગઈ. કાર્તિકેયે કુમુદ નાગને નિર્ભય બનાવી અને પોતાના સ્થાને પાછો મોકલ્યો છે. તારકાસુર વધનું આ આશ્ચર્યકારક ચરિત્ર પરમ પવિત્ર છે. સર્વ કામના પૂર્ણ કરનારો છે. યશ આયુષ્ય વધારનાર છે.
જે કોઈ આ દિવ્ય ચરિત્ર ગાશે, સાંભળશે એ શિવલોકમાં જશે. ભક્તિપૂર્વક સાંભળે તો એના ઉત્તમ બધાય સુખ ભોગવે અને દિવ્ય મુક્તિનું સ્થાન પ્રાપ્ત કરશે. શ્રોષ્યન્તે યે ચ તત્કીર્તિ ભક્ત્યા શ્રદ્ધાન્વિતા જનાઃ મુક્તિ પ્રાપ્સ્યન્તિ તે દિવ્યામ ઇહ ભુક્ત્વા પરમ સુખમ. દેવોએ કુમારની ખૂબ પ્રશંસા કરી, પ્રાર્થના કરી, એટલે એ પ્રસન્ન થઈને દેવોને ખૂબ વરદાન આપ્યા છે. એ સમયે પાર બધા પર્વતો આવીને સ્તુતિ કરે છે, એટલે એમને વરદાન દીધું કે તમે પર્વતો સર્વ તપસ્વીઓ, જ્ઞાનીઓ અને કર્મ માર્ગીઓને સેવા યોગ્ય થાશો. પછી દેવોએ કાર્તિક કુમારની આજ્ઞા મેળવી અને કૈલાસ પર્વત તરફ પ્રસ્થાન કર્યું છે. દિવ્ય સમૃદ્ધિવાળા વિમાન ઉપર કાર્તિકે બેઠા. સર્વ દેવો એની સેવા કરવા લાગ્યા છે. બ્રહ્મા અને વિષ્ણુ ચામર ઢોળવા લાગ્યા છે. દેવો જય શબ્દ વડે મંગળ ધ્વનિ કરવા લાગ્યા છે. કૈલાસ પર્વત ઉપર જઈને સર્વ દેવોએ શંકર અને પાર્વતીને વંદન કર્યા છે. કાર્તિકેયને જોઈને સંસારનો આચાર કરતા એ દંપતીએ મહોત્સવ કરાવ્યો અને કુમાર ઉપર વાલની વર્ષા કરી. દેવોએ બે હાથ જોડી શિવ પાર્વતીને સ્તુતિ કરી. એ સાંભળીને દીનબંધુ અને સજ્જનોના ઈશ્વર શંકરે પ્રસન્નતાપૂર્વક કીધું કે હે બ્રહ્મા, હે વિષ્ણુ, હે દેવો, જ્યારે જ્યારે તમને ભીડ પડે, અગર દુઃખ થાય, ત્યારે તમે સુખેથી મારું ભજન કરજો, એટલે હું દુષ્ટોનો નાશ કરી તમારું રક્ષણ કરીશ. હવે તમે પોતપોતાના સ્થાને જાઓ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.